સુરતના માંડવીના તડકેશ્વરથી જળ સંચય જન ભાગીદારી અભિયાનની શરૂઆત કરાઈ. કેન્દ્રીય મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે આરંભ થયો. કાર્યક્રમમાં આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિ, સાંસદ પ્રભુ વસાવા સહિતના આગેવાનો હાજર રહ્યા. સુરત જિલ્લાના પાંચસો સત્યાસી ગામડાઓમાં દસ કરોડ તેતાળીસ લાખના ખર્ચે બે હજાર એકત્રીસ જેટલા જળસંચયના કામોનો શુભારંભ કરવામાં આવ્યો. જળસંચય અભિયાન હેઠળ બોર રિચાર્જ, કુવા રિચાર્જ અને રિચાર્જ પીટ હેઠળના જળસંગ્રહના કામ હાથ ધરાશે.
જેટલો પણ વરસાદ વરસે એ બધા જ વરસાદને આપણે ઝીલી લેવાનો છે. મોદી સાહેબે બે હજાર એકવીસમાં આ કાર્યક્રમને નામ આપ્યું હતું કેચ the rain, વરસાદને ઝીલી લો. પણ આ ઝીલી લેવાની વાત છે, જ્યાં ત્યાં આપણે જોઈએ છે કે જરૂર કરતાં વધારે પાણી મળે છે એટલે પાણીની કિંમત આપણને સમજાતી નથી. કેટલાય ગામોની અંદર બહેનોને કિલોમીટરો સુધી ચાલતા જઈને માથા પર બેડા ઉચકીને પાણી લેવા જવું પડતું હતું. એની અંદર એમના જે ડબલ્યુએચઓનો રિપોર્ટ છે એના મુજબ ભારત દેશની અંદર આ યોજનાને કારણે સાડા પાંચ કરોડ કલાક આ બહેનોને એમાંથી બચ્યા છે. આ સાડા પાંચ કરોડ કલાક એ બહેનો પોતાના બાળકો માટે, ઘરકામ માટે કે અન્ય કોઈ આર્થિક ઉપાર્જન માટે એ વાપરી શકે છે.